ગાયું છે એના ઓળા પાથરવાની તૈયારી કરી રહ્યું સામ્રાજ્ય જમાવાની તૈયારી કરી રહ્યું છે અને એમાં આમાં લીલા રંગનો ભાદરુ અમીનો છે એટલે લીલા રંગની માથે થોડી થોડી સોનેરી જાઈ પડતી જાય છે ઘાસની માથે એવું પોપટીયા કલરનું ઘાસ છે આમ હેલારા મારી રહ્યું છે ખડ અને એમાં એક નેહડું છે અને ઈ નેહડામાં એક બુદ્ધિ દોષીને એનો એકનો એક દીકરો રહે છે હાલ નાનકડી વાત આ પ્રેમની વાતો આ ગીત કીધું એટલે તમારા માટે આ પ્રસંગ મને યાદ આવે છે અને એમાં વગડાની માલિકો લેરું રહી રહ્યા છે રૂડા ઘાસ અને એમાં એક બુઢો માણસ છે એ પોતાના દીકરાની વહુ પોતાના દીકરાની પેલાનો જમાનો એટલે પોતાના દીકરાની વહુ હાલી આવે છે એને એના પતિને જોયો નથી નાની હતી ત્યારે લગ્ન થઈ ગયા યાદ નથી કે શેરો કેવો હોય પણ આગળ હારો વયો જાય છે મામો આપણે કહીએ મામો વયો જાય છે પાછળ બાય છે હોળક વરહની ઉંમર છે હોળ હતર વરહની પણ ઘોડલા પગ માંડતી જાય છે મર્યાદામાં એ વખતના જે કાઠકરા પહેરતી હોય બેનું દીકરીઓ એ હાથમાં લઈ લીધા કારણ કે પોતાનો હારો હારે છે એટલે પગરખાનું નો પહેરાય એ વખત જે માન્યતાઓ જે હશે તે પણ મર્યાદા અને ઘોડલા પગ એટલે માટે ઘોડલો પગ માંડ્યો એને કહેવાય કે આગલા આગલે આંગળીઓને ફણો અને પાછળની પેની અડે વૈશ્વમાં થોડી જગ્યા રહી

પણ દેતા બેનો દીકરીનો દુખ પડતા ખબર જ નથી એટલે શું અને એનો હાહરો આગળ પણ અંધારું મીડું થાવા કાળનો અને સમયનો ખાઈ ગયેલો માણસ બુઢો આયર એ આયર વિચાર કર્યો દીકરાને વહુને તેડીને જાવ છું મારી પાસે લાકડી છે કદાચ કોઈ ચોર લૂટારા હરામી માણસો ભટકાય તો એની સામે લાકડી હોય તો તો હું લડી લઉં પણ સામે કોઈની પાસે જો બંદૂક હોય અને મારા દીકરાને વવને આજ પેલે આણું તેડીને જાઉં છું અને જો હું એની ઈજત નો બચાવી શકું એવા કોઈ હરામખોર માણસ ભટકાય તો તો મારા જીવતરમાં ધૂળ પડે એવો વિચાર થાય હજી તો આપણું ગામ નેહડું આઘું છે હું કરું એમ જા વિચાર કરે છે તા તો બરાબર ભેહું હું દોવાનો નેહડાનો અવાજ હંભળાણો અને આમ ઘમ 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 બોઘરાય વખતે ગાજતા હોય 1 કિલોમીટર હંભળે અંધારું થઈ ગયું છે નિહર્યા પણ બરાબર ખાડું ધોવાનું આગલું ખાડું હજી આવતું જાય એમ એકલો ગોવાળ છે વિહક વર્ષની ઉમર છે પોતે બેહું દેવા બેસી ગયો પોતાની મા દીકરો બે બુઢી માં છે આમ મોઘરું દે ઘડીક પાડી આમથી વાળે ઘડીક આંકલા કરે ઘડીક આંખ ખાડું ને વાળે અવેડા બાજુ અડધું ખાડું ધાયલું આવે છે અને એમાં બરોબર ઝાંપે આવી ઉપલો આ બાજુ જાપેથી ખાડું આવતું હતું ઉપલો જાપો જેમ મહેમાન ના આવવાનું હોય કટલી ન્યા આવીને ભાભે કીધું એ રામ રામ ત્યાં તો હામો તો ઉભો થઈ ગયો ભેં તો તું તો ગોવાળ કારણ કે વગડામાં મહેમાન ક્યાંથી અરે રામ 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 આવો બાપા આવો તમારા માટે અમારા નેહડાના દરવાજા ખુલ્લા છે એ પ્રેમ જે હતો એ આવકારો મીઠો ખીલીને ખુકારા દિયા પરસું મેં પતરી સજાણ તું તો ઘણા જોગ પણ અસાંજી સંપત હતરી તાર તું તો ઘણા જોગ છો પણ અમારી સંપત્તિ આટલી છે મારો બાપલીઓ આવ્યો મારો વિહામો આવ્યો મારો બાપ આવ્યો આ જે મજા છે ને આ તો શું કેમ છે તને મારી નાખવાનું છે બીજું કઈ કામ નથી તારું ખૂન કરવું છું આવા ગણા જોયા શું કામ છે બીજો આવકાર મેળો નો એક કાંટલી ના જાપાની જે કાંટલી હતી વાડની એ આમ કરીને આમ બુઢો બાબો લાકડી હતી જરાક આગી કરીને વહી આવ્યો કાંટલી પાછી આમ દેવાઈ ગઈ કાંટલી દેવાઈ ગઈ અને પાછળ થી જે બાય હતી વવારું ને જે તેડી ભાભો ભાબો તો એ આવી પણ મિત્રો જે બાય પોતાના મનસુબા ઘટતી જતી હતી મારો ધણી કેવો હોય છે આયર કેવો હોય છે એ આયર મેં જોયો નથી મને દુઃખ દે કે મને ચા છે એ હોળ હતર વર્ષ આયરાણી આઈરાણી એનો હહરો એને તેડી જાતો તો બુઢો માણસ આઠ પાંઠ વર્ષ નો એ અંદર વયો ગયો પણ આ કાંટો આમ કરતી કરતી કાંટામાં આમ ઓઢણું છે એ થોડું ખાલવાનું એ ઓઢણું આમ કરી અને આમ ખેંચવા ગઈ ને મોટાથી ઘૂંઘટો આમ થયો અને ઘૂંઘટો આમ થયો અને દીવો જગતો તો પાસે બરોબર ભેં દોય

અને વિચારે સડી ગઈ કઈ ખોવાઈ ગઈ જાણે કે આવી મારા દીકરાની વહુ કેદી મારા દીકરા ને રોટલા ઘડી દેતી હોય પહેરતી હોય એમાં ખોવાઈ ગઈ ખોવાઈ ગઈ ને એટલે દીવો ફળિયામાં ઠરી ગયો પવન ની આવી એટલે બીજો ઘરમાં દીવો તો એ લેવા હારું થઈ અને દેગણી નામનો એ જુવાન ડોસી દીકરો ઈ ભેં દોતો દોતો બોલ્યો માં દીવો દેજો આ બાજુ અંધારું છે

દીવાના તેજે દેખિયાના અમે મરમાળાના મુખ એ વખતનો દોહો સાક્ષી હો દીવાના તેજે દેખિયા મરમાળાના મુખ પછી ભાંગી ભવની ભૂખ આતો તો દલ માં રહી ગઈ દેગણ હો દેગણસી નામ ના આયરે જોયો પણ જોતા ને તો દીવો મૂકી અને ગઈ તા માડી બોઘળડું દેજો ઈ બોઘળડું દેજો કીધું તો હડી કાઢીને બાઈ બોઘરું દેવા આવી ઈ બોઘળડું દીધું ને આ નઈ ધ્યાન બરોબર પારુ વાળવા માંથી દેગણસી આયર ની અને આમ થી આવીને કીધું કે લે એ લે કીધું નામ જોયું દેગણી એ લેકારો લાખી નામની આઈરાણી હતી લેકારો લાખી તણો અને એ તો દલ માં ગયો

બોગરું દઈ લાખી ઘરમાં વાઈ ગઈ અને મંડી રોટલા ઘડવા ડોહી માં લ્યો હું રોટલા ઘડું મેમાન રોકાણા છે માં દીકરો આ એકલા છે બોલો હાહરો નીકળ્યા છે અને એને તો પોરાના પલા ડોહી ને છૂટે છે કે અમારે ત્યાં મહેમાન આવ્યા ઓલી જુવાન બાઈ કે હું રોટલા ઘડું ટપક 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 રોટલા થતા હતા અને આ બાજુ ભેહું ધોવાઈ ગયું દોવાના પછી વ્રત ભાભો ઓલ અને આ જુવાન દેગણ આયર વાતે ચડે છે નાતીલા બે ભેળા થયા છે અને કંઈક વાતો મહેમાનોની ની આ બધી વાતો કરતા હતા એ મોડા સુધી વાળું પાણી કર્યા પછી આરામ કર્યો હુતા એ હુતા ને હવારમાં માં વેલા ત્રણ વાગે ઊઠી અને પહર ચારવા જતા એ વખતે ખાડું ને ભેહું ગાયું ભેહું ને એ પહર ચારવા માટે હાથમાં લાકડી લઈને દેગણસી ઉભો થયો મહેમાન છે એ તો હુતા હોય એટલે જવા ટાણે પહર ચારવા ત્રણ વાગે ખાડું જાય એ હવારમાં આઠ આમ દી ઉગી ગયા પછી આઠ આડા આઠ નવે પાછી ભેહું આવે ઈ જવા ટાણે આમ જાપો ખોલી દેગણી જાતો જાતો માને કેતો ગયો કે માં મહેમાનને ને રોકજો પાછી ભેહું આવે ને ભેહું ના તાજા દૂધ છે ને એ દૂધ પાઈ હીરામણ કરાવીને પછી જવા દેવાના છે હો મહેમાનને કે આ બેટા મહેમાનને હું થોડી જવા દઉં આ આપણે ત્યાં કોણ વગડામાં નેહડામાં મહેમાન આવે મા દીકરો એકલા રહી છે છેલે જાપે જઈને કીધું માં મા મહેમાનને ને જવા દેતા નહીં હો હું આવું ના હું હા બેટા નહીં જવા દઉં ત્રીજી મહેમાન જાય તો કે જે દ્વારકા વાળા ના હમ છે મહેમાન જાય નહીં ત્રીજી વાર કેતો ગયો નીકળી ગયો પહર ચારવા મિત્રો એ પહર ચારવા વયો ગયો યુવાન હવાર પડી હવાર માં મહેમાન જે બાય હતી અને ભાભો જાય ગયા

પોતાના દીકરાની આ બાજુ થી દેગણસિંહ નામનો આયર આવ્યો અને આવી અને ઝાંપેથી આવીને આમ સીધે સીધું ફળિયામાં આવીને પૂછ્યો માં મહેમાન ક્યાં તો કે બેટા મહેમાન વયા ગયા હે કે મહેમાન વયા ગયા મહેમાન રોકાણા નહીં કે ના કે દ્વારકા વાળા હમ દીધા કે હા દ્વારકા વાળા ના હમ દીધા તો એ રોકાણ એમ કીધું કે દ્વારકા વાળો બધા ભલું કરે પણ હવે અમારાથી રોકાવા એમ નથી આ બનેલી ઘટના કહું છું મિત્રો એ રોકાવા એમ નથી કેતા ની અરે પાડા જીભ જેવો જમ્યો જે ભેટ રાખતો તો દેગણસિંહ નામનો આયર એ આમ કરીને આમ પાર કાઢી મ્યાન માંથી અને ફરડક કરતો પોતાના પેટમાં માં જમ્યો માર્યો અને આંતરડા ઢગલો કરી દીધો અને ફળિયામાં ઢગલી પીડો ઢગલો થઈ ગયો

અને એ સાહેબ આ બની છે ઘટના એ ઢળી પીડો ડોહી માથા મીડી પછાડવા આજુબાજુના કોઈ થોડા નેહડા હોય એટલે રાયડું સાંભળી જાય અમુક ખોરડા ઝૂંપડા ઝૂંપડા નેહડામાં તો શું છે ખેતરવા ખેતરવા નેહડા હોય ત્યાંથી કોઈ સાંભળી ગયું હળી કાઢીને આવ્યું ડોહીની ની રાયડું સાંભળી અને એમાં પછી લાશને હુરાવી દીધી અને કોઈ યુવાન આવ્યો એમને મારતે ઘોડે કલાક દોઢ કલાક પછી મારતે ઘોડે ઉપડ્યો કે ખાપણ લઈ આવો એ વખતે તો નેહડામાં તો ક્યાંથી હોય એટલે એની જે ક્રિયા અંતિમ ક્રિયા કરવાની હોય એની અમુક વિધિનો માલ સામાન લેવા માટે એમને મોકલ્યો યુવાન ને કોઈ બીજા યુવાન નેહડાનો હતો એમને ઘોડે સવાર થઈને અને પાડતા પાગળતા બાગડતા પાગડતા પાડતા ઘોડું ઉપડો અહીંયા દગડાની લાશ સુધી છે ફળિયામાં મિત્રો ઘોડું ઉપડ્યું અને ઘોડું ઉપડેતા ને હારે થાતા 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 થતા બરાબર સીમાડો આવે સીમાડો આવે છે ઓલી આયરાણી જે લાખી છે એ પોતાનો મામો પોતાનો હાહો આગળ આવેલો જાય છે પણ ધરતી ને પૂછી પૂછી ડગલા માંડતી હોય આગળ ડગલા માંડવાનો વિચાર તો નથી થતો જીવ તો પણ મર્યાદાઓ એટલે કઈ કહેવાય નહીં આંખું જ મેળી હતી ખાલી ઓ દીવાના તેજમાં બેની આંખો મેળી હતી અજાણ્યા હતા પણ શુદ્ધ પ્રેમ કોને કેવાય એમાં ઘોડે સવાર આવ્યો અને મારતે ઘોડે કીધું રામ રામ એટલે બહુ કામ ન દીધો પાસેથી આગળ થવા ગયો એટલે ઓલો ભાભો બુઢો બોલ્યો ભાઈ કેમ આટલી બધી ઉતાવળ કરો છો રામ રામે નથી બોલતા અરે કે અમારા નેહડામાં આજ ગજબ થઈ ગયો ઈ કે કા કે કોક નેહડામાં મહેમાન રોકાવા આવ્યા હતા એમાં કોક બાય ડાકણ જેવી આવી હતી એને શું જાદુ કરી દીધું હોય એ મહેમાન નો રોકાણા ને તો અમારો આયર જુવાન જુવાન જેવો જુવાન હાવજ જેવો જુવાન છે એ પોતે પેટમાં કટાર ખાઈને એના પ્રાણ છોડી દીધા હે કે પેટમાં કતાર ખાની જોવાને પ્રાણ છોડાય પ્રાણ છોડાય એટલી વાત થઈ એટલે જે ઈ વખતની જે કાઈ આણુવાળી દીકરી જાતી હોય એની જે કરિયાવર કયો કે થોડી ઘણી જે ઉપર પોટલી હોય ઘરેણા કે કપડા કે લુગડા ઈ પોટલીનો કર્યો ઘા અને કીધું મામા આલ્યો હવે તમારા દીકરાને સારું ઠેકાણું જોઈ અને બીજે ક્યાં ગોતી લેજો અને પરણાવી દેજો હું જાઉં છું ઈ લાખી ઈ આયરાણી ત્યાંથી પાછી વળી અને હડી કાઢી અને પાછી આયા ગામમાં નેહડામાં આવી તા તો લાશ પડી જે એ લાશની આવે પણ અમુક માણસો એવાય હોય ને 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 કે માર્યો છે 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 આમ તેમ એ બાર ઊભી ઊભી રોવે અંદર કોઈ આવવા દેતું નથી એમાં આ બાજુથી જે કાંઈ અમુક સમય પછી ઘોડે સવારે એની કઈ વિધિ કરવાની હતી લઈને આવી ગયો આની દેગણહીની લાશ નીકળી અને પછી સીતા ખડકાણી અને સીતામાં દેગણહીને ને જેથી અગ્નિ દીધો તે દી ડોટ મૂકી અને એની હારો હારે અગ્નિમાં ણી માં બળવા માટે ગઈ અને બળવા માટે દાવટાણે એક દુહો કેતી ગઈ આયરાણી એ લાખી કે તમે કુકડ અમે ખાસ આપણે ભૂણી ભેડી ભેળા નહીં બે નેહડા જુદા જુદા કામ

અને તે જ નો દુઓ પૂરે છે કે તમે કુકડ અમે કાસ આપણે ભીડીએ ભેળા નહીં પણ ઘડીકનો ઘરવા આપણે દાગ ભેડું તું ડેગણી